રુદ્રાક્ષ ગ્રાઉન્ડ ખાતે રંગભર્યા રે હોલી રશિયાની રંગારંગ ઉજવણી. શહેરના વાઘોડિયા રોડ સૂર્યનગર પાસે આવેલા રુદ્રાક્ષ ગ્રાઉન્ડ ખાતે ષષ્ઠગ્રહ યુવરાજ આશ્રય કુમાર મહોદય શ્રીના જન્મોત્સવ નિમિત્તે કેસર સ્નાન રે હોલી રસિયા કીર્તન સમાજ વચનામૃતનો દિવ્ય અલૌકિક કાર્યક્રમ ષષ્ઠી પીઠાધીશ્વર પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રી, ષષ્ઠગૃહ યુવરાજ પૂજ્ય શરણમ કુમારજી મહોદય, બીપો સેન્ટ્રલ કમિટીના પ્રમુખ બંદીશ શાહ, યુવા કોર્પોરેટર નૈતિકભાઈ દક્ષેશભાઈ શાહ, ડેક્સ આશીષ જોશી, પૂનમબેન શાહ, પરેશભાઈ પટેલ, વાડી શાખા સહિત અનેકવિધ રાજકીય આગેવાનો, વિવિધ સમાજના અગ્રણીઓ વિશાળ જનસંખ્યામાં ઉપસ્થિત રહીને સુપ્રસિદ્ધ રસિયા ગાયક કલાકાર મિતેશ ગાંધર્વ વૃંદના સંગીતના સથવારે શ્યામ શ્યામા એકરે આજ કુંજન મેં હોલી લાલા બેરો ખોવાએ ગયો બાજુબંધો રસિયા રે જેવા વ્રજના રસિયા ગાન દ્વારા વૈષ્ણવો નંદગાંવ બરસાના વૃંદાવનમાં પ્રભુ શ્રી કૃષ્ણ અને રાધાએ કરેલી લીલાઓ, જેમાં ચાલીસ દિવસ સુધી ખેલેલા રશિયાની યાદગીરી છતી થઈ વ્રજના નૃત્યાંગનો કરી નાચી ઝૂમી ઉઠ્યા. તેરે લાલાને રંગ ડાલા રે રંગ ડાલા એમ હજારો કિલો ફૂલો પૂજ્યશ્રીના કરકમલો દ્વારા વૈષ્ણવો ઉપર ફૂલોની વર્ષા વરસાવીને સાચે જ રુદ્રાક્ષ ગ્રાઉન્ડ વ્રજભૂમિ ફેરવાયું હતું. એટલું જ નહીં, ષષ્ઠગૃહ યુવરાજ આશ્રય કુમાર મહોદય શ્રી જન્મોત્સવ નિમિત્તે પૂજ્યશ્રીને કેસર સ્નાન કરવા માટે વૈષ્ણવોની કતારો જામી હતી અને કાર્યક્રમ બાદ શ્રીનાથ હવેલી ખાતે પૂજ્યશ્રીઓની ઉપસ્થિતિમાં કીર્તન સમાજ દ્વારા કીર્તનોની રમઝટ જોવા મળી. આમ સાચે જ પૂર્વ વિસ્તારમાં ફૂલ ફાગ મનોરથમાં ભક્તિમાં વૈષ્ણવ ભક્તિમાં ઓતપ્રોત પૂજ્યશ્રીએ કીર્તન, ભજન અને રશિયાની વિસ્તૃત સમજૂતી વચનામૃત દ્વારા આપીને રશિયા એટલે કીર્તન થાય, તાલી પડાય, નૃત્ય થાય અને ગાન પણ થાય એનું નામ રશિયા એમ વિસ્તૃત સમજૂતી વૈષ્ણવોને આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન ભક્તિ નિધિ ટ્રસ્ટના સુંદર સહયોગથી કરવામાં આવ્યું હતું. ઇન્દ્રપુરી શાખાના કાર્યકરો ખડે પગે રહીને પ્રશંસનીય સેવા બજાવી હતી.